સુરતના વરાછાના ધારાસભ્ય કુમારભાઈ કાનાણીએ વધુ એક પત્ર લખ્યો છે. રાજ્યના આરોગ્ય મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાને આ પત્ર લખવામાં આવ્યો. નકલી દવા બનાવતા તત્વો સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરી. આવા તત્વો સામે કડક કાયદો અમલી બનાવવાની માંગ કરાઈ. ભેળસેળ કરતા તત્વો સામે પણ કડક કાયદાની માંગ કરાઈ છે. 2-5 હજાર દંડ ફરી છટકબાજી કરી જાય છે. નકલી ખાદ્ય પદાર્થ બનાવી લોકોના જીવ જોખમમાં મૂકવામાં આવતા હોય છે. આવા તત્વો વિરુદ્ધ કડક કાયદો બનવો જોઈએ, જે કાયદાનું ચુસ્ત રીતે અમલીકરણ પણ થવું જરૂરી છે.
નકલી દવાઓ, નકલી ખાદ્ય પદાર્થો, ભેળસેળયુક્ત ખાદ્ય પદાર્થો, પનીર હોય, ઘી હોય, ખૂબ મોટા પ્રમાણમાં આનો વધારો થઈ રહ્યો છે. દિવાળી પહેલાં જ આરોગ્ય વિભાગે, ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે ઘણી જગ્યાએ દરોડાઓ પાડ્યા. ખૂબ મોટા જથ્થામાં પનીર પકડાયું. સુરતની અંદર 9000 કિલો નકલી ઘી પકડાયું. શું થયું આ લોકોનું? શું કાર્યવાહી થઈ? ઘી, પનીર ક્યાં છે? કંઈ થતું નથી. સામાન્ય કેસ થાય, 5-25 હજારનો દંડ થાય, છૂટી જાય, ધંધો શરૂ કરે છે. તો આને બંધ કરવા માટે કડક કાયદો બને એ ખૂબ જરૂરી છે. આ પહેલાં પણ મેં મુખ્યમંત્રીના પત્ર લખ્યો છે, એમની સમક્ષ વાત મૂકી હતી. જે તે સમયે ઋષિકેશ પટેલ હતા આરોગ્યમંત્રી, એમને પણ વાત કરી. વિધાનસભા ગૃહમાં પણ મેં આ વાત કરી છે, કાયદો બનવો જોઈએ. એ કાયદો બન્યો નથી, એટલા માટે ફરીવાર મેં આ પત્ર લખ્યો છે.